નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
અવધૂત આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમા ની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. જૂનાગઢ માંગ ભવનાથ માંગ અવધૂત આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમા ની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભક્તોનું ઘોડાપુર જોવા મળ્યું હતું.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ભગવાન દત્તાત્રેયની તપસ્યા એટલે ગરવો ગિરનાર અને ગરવા ગિરનારની પવિત્ર ભૂમિમાં જે સનાતન ધર્મની આધ્યાત્મ ચેતનાને જગાવનાર જો કોઈ હોય તો એ ગુરુ છે. અને ગુરુ બિન ભવનિધિ તરી ન કોઈ, ચાહે બિરંસી શંકર સમ હોય. શાસ્ત્રો અને મહાપુરુષોએ ગુરુનું વર્ણન કરતા થાક્યા નથી. એવું આજે પર્વ એટલે ગુરુના ઋણમાંથી મુક્ત થવા, ગુરુ પ્રત્યેની કૃતજ્ઞતા, ભાવ, શ્રદ્ધા અને સમર્પિત થવા માટેનો અવસર એટલે ગુરુ પૂર્ણિમા. ગુરુ પૂર્ણિમા સારે ભવનાથ તળેટી ગિરનાર ક્ષેત્રમાં ખૂબ જ ધામધૂમપૂર્વક શ્રદ્ધાળુઓ, ભક્તજનો પોતાની શ્રદ્ધા લઈ અને ગુરુ સ્થાને આવતા હોય છે. એવી જ રીતે ગરવા ગિરનારની આગોદમાં અવધૂત આશ્રમ મધ્યે પરમ પૂજ્ય બ્રહ્મલીન સદગુરુ શ્રી બાલકૃષ્ણગીરી બાપુની સમાધિ પૂજન, ગુરુદેવ શ્રી સરસ્વતી ગિરી મહારાજની દિવ્ય દર્શન અને લાભ લેવા માટે સારાય ભારત વર્ષમાંથી શ્રદ્ધાળુઓ ભજન, ભોજન અને ભક્તિનો સમન્વય એટલે ગુરુ પૂર્ણિમાના અવસર માટે અહીંયા આવેલા હતા. ગુરુ પૂર્ણિમા નિમિત્તે દરેક ભારતવાસીઓને મારી હાર્દિક શુભકામના. જય ગિરનારી. ઓમ.